61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 261, 61 રૂપિયા 61, 65, 62, 65, 266, 66 રૂપિયા, 267, 67 રૂપિયા, 68, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, સબાઈ 273, બોલુભાઈ કોઈને 273, 74, 74 રૂપિયા, 274, 74 રૂપિયા સાહેબ, 74 રૂપિયા, 74, ભનુભાઈ 74, 274, ત્રણ વાર વાયક 274 રૂપિયા.
ગેરંટી માલ તમ તારે. ઘણો કાકા, ભૂલ નથી, 142 ઢેલા છે. 274. લાવો તો ફોન.
50, 51, 52, 56, 61, 61 રૂપિયા, 261,
એ ભાઈ મેં તો ભાઈ છે, હાલ. એ હાલો હાલો. 65.
66, 66, 68, 71, 72 રૂપિયા, 272, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 273,
હાલો ને, બોલે કોની? એક મિનિટ ભાઈ, ઉભા રહેજો ભાઈ. ભાવેશભાઈ, લેવું હોય તો સારું છે. એક મિનિટ ઉભા રહ્યો ભાઈ, લેવું હોય તો સારું છે. બોલે બોલે.
73.
હાલો નહીં ભાઈ, 273.
હા હા, જાફરભાઈ, 11 રૂપિયા, 11. આ એની કરતા જાફરભાઈ માલ છે હો, એ બદલો હતો.
એવું ન હોય.
11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 12, 12, 15, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 38, 31, 31 રૂપિયા, 131, 32, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 145, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 57, 8, 112, 12 રૂપિયા, 162, 62 રૂપિયા.
38. સારું છે ભાઈ, હાલો. સારું છે.
આ ડુંગળી છે હો, 62 રૂપિયા નહીં આપણા નહીં. 63, 64, 5, 60, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 165, 66, 66 રૂપિયા, 166, 66 ને ત્રણ વાર યાર, 166 રૂપિયા.
સારું છે. મારે જોતી છે.
ભાઈ, 65 ની ડિમાન્ડ આપો ભાઈ.
હાલો, કોરો માલ છે, સુપર. હાલો, પાંચ પાંચ લખો.
કેટલી ઠેલી છે?
હાલો,
100, એ ભાઈ, આ 200, 160 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 162,
છે હું 71. લા 200 નો ક છે. લા સુપર છે. લા કોરો માલ છે, આ કોરો છે.
62 રૂપિયા, 62, 62, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1, 1 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 2, 2 ને 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 227, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 28, 28, 29, 30, 31, 32, 33, 32 રૂપિયા, 232,
કોરો માલ છે દાદા, કોરો છે, કોરો. કોરું છે, કોરું. કોરું છે. 27 છે હજી. 65.
હા, એ બીજો બદલો.
33,
65, 65.
65 છે.
35, 36, 38, 38, 39, 40, 41, 42, 41 રૂપિયા, 201, 42, 42, 43, 44, 45, 46, 47, 47, 247, 48, 48, ત્રણ વાર ત્યાંથી
સારું છે. આય આય આય, પાંચ પેલી મૂકો. અલા ભાઈ, હાલો.
170, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70, 72, 75, 80, 85, 86, 90, 96, 17, 8, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 19, 20, 21, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222,
આ 80 ઠેલી ના 20 20 ઠેલી હારી આવશે આવી. આ 80 ડેલી.
22, 222, 22 ને 223, 24,
બીજાના છે, બીજાના છે હો.
હારું છે.
25, 230, 30 રૂપિયા, 230.
માલ હારો છે, લોકલ.
બે આંખો મારે બે હાથો રાખે ઉપર બોલે.
હારું છે, હારું ભાઈ. અહીંયા બોલે, બોલે અહીંયા.
હા, 20 હારે છે હો.
હા, એને ખબર છે.
હા, 20.
હા,
35, 36, 38, 38, 39.
કોણ?
ના ના ના, હાલે એ ખાલી ખોલો ખોલો.
હાલ છે ભાઈ, એને ખોટે ખોટે.
40, 41, 42, 43, 44, 48, 49, 49, 50, 49 રૂપિયા.
આ ફાયદાવાળું છે.
હારું, હારું છે.
249.
હાલો હાલો.
ધાબા છે કે ધાબા, ધાબા કે જાગી? જાગી ધાબા બધું ને 150 રૂપિયા મૂકી દો.
નો સ્ટોપ લઈ લેવાનો મને.
હા, 150 રૂપિયા મૂકી.
હા, 150 રૂપિયા, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 150, 50 રૂપિયા બોલ ભાઈ, 150, 50 રૂપિયા, 50.
હાલો ભાઈ, હારું છે.
50.
ઉભેરો છે, ઉભેરો.
152, 53, 60, 61, 62, બધું ઉતાર લેવાનું. 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 67, 68, 69, 70, 170, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 171.
હારું છે, ઉભેરો ઉભેરો છે.
એલબી 171.
171.
31 રૂપિયા, 231, 31, મેસંબા 231, 32, 32, 33, 34, 35, 37, 41, 241, 42, 43, 44, 51, 51, 52, 52 રૂપિયા, 52, 53, 53 રૂપિયા, 254, 54 રૂપિયા, 55, 255, 56, 57, 57 રૂપિયા, 257, 58.
વેચનાર કોણ છે ભાઈ?
258, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 258, 59, 59 રૂપિયા, 260, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 61, 61, 61, 61 રૂપિયા. ત્રણ વાર એક કે 3 મહિનાથી ડાકી નીકળે.
ભલે લઈ જાતો.
ઉપર ભાઈ.
રૂપિયા લાગે એટલે આપી દેજો. 60 કરી નાખ, 60, 62 કરી નાખ, 64 કરી નાખ.
કોઈને 51 ખાલી.
66, 67, 67 રૂપિયા, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 72, 73 રૂપિયા બોલ ભાઈ, 273, 73 રૂપિયા.
71,
ત્રણ વાર મારુતિ.
એક રૂપિયા જરૂર.
52, 42, રૂપિયા
નિશામાં સારું છે.
46, 48 રૂપિયા, 249, 49,
કાંઈ નથી ઇધર કાકા, કોરે કોરું છે.
258, 59, 59, 60 રૂપિયા,
નહીં નહીં.
60 રૂપિયા, 260, 60 રૂપિયા બોલ ભાઈ, 260,
નેક્સસ.
51, 22, 22, 60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલ ભાઈ, 160, 60 રૂપિયા બોલ ભાઈ, 160, 60 રૂપિયા, 160 રૂપિયા બલભાઈ, 160, 60, 51, 12, 13, 5, 4, 68, 70, 72, 75, 88, 79, 81, 82, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 98.
કેટલી છે?
252, 52 રૂપિયા.
બોલો, એક મિનિટ થેલી. એક મિનિટ, હાલો દાદા, હું થયું?
52 રૂપિયા, 252.
આ કેટલી છે?
આ કેટલી?
50 લેવાની.
કેટલી લેવાની?
52 રૂપિયા, 52 રૂપિયા, 252, 52 રૂપિયા બલભાઈ, 252, 52 રૂપિયા, 252, 52 રૂપિયા બલભાઈ, 252, 52 રૂપિયા.
કેટલી છે?
આ 17 થેલી છે, આ 180.
56 રૂપિયા, 256 રૂપિયા, 256, 56 રૂપિયા બલભાઈ.
ઉપર માલ છે ખરે, ઉભા રહેજો. 256 નાના 206.
200, 200 રૂપિયા બલભાઈ, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બલભાઈ, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, માસ્તર, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222. માલ સારો છે.
માલ સારો છે.
23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34 34, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 236, 36 રૂપિયા, 236.
સારું છે, સારું છે. બોલે, બોલે, બોલે. ભાઈ.
ત્રણ વાર એમ કે 200.
સાહેબ, એમાં લેવાનું છે કે બોલો.